બોલ શ્રી બહુચર માત કી જય. બોલ શ્રી ખોડિયાર માત કી જય. બોલ શ્રી અંબે માત કી જય. માં બ્રહ્મચારિણીની ઉપાસના આરાધનાના બીજા નોરતાના પાવન પર્વે શ્રી નવરંગ ગરબા મંડળ સર્વે જ્ઞાતિજનોનું હૃદયના અંતઃકરણપૂર્વક સ્વાગત કરે છે, આવકારે છે. આજની પ્રસાદી મસાલા સિંગ તથા નાસ્તો પાપડી ગાંઠિયાના દાતા છે જેઠાલાલ પરિવાર, હસ્તે પ્રકાશભાઈ કનૈયાલાલ, સુધીરભાઈ શાંતિભાઈ, મેહુલભાઈ દલસુખરાય, હરેશભાઈ જેઠાલાલ. સાથે આપણે જે ચા અને કોફીનો લુત્ફ ઉઠાવી રહ્યા છે તે ચા અને કોફીના અગિયારે અગિયાર દિવસના દાતાશ્રીઓ છે. સમગ્ર અગિયાર દિવસના ખાંડના દાતા છે હિરેનભાઈ મધુસૂદનભાઈ લીંબુવાળા. અગિયારે અગિયાર દિવસના ચાની ભૂકીના દાતા છે શાંતિભાઈ જેઠાલાલ પરિવાર તથા અગિયારે અગિયાર દિવસના ચાના મસાલાના દાતા છે નિશાબેન સંજયભાઈ તથા વિમલ ગણપતરાય. માં આદ્યશક્તિ તમામ દાતાશ્રીઓને ખૂબ ખૂબ શુભ સુખ અને સમૃદ્ધિ અર્પે તેવી શુભકામનાઓ સાથે આજના રોકડ રકમના દાતાશ્રીઓ તરફથી મળેલ દાન આ પ્રમાણે છે. દિલીપભાઈ જેઠાલાલ તરફથી એક હજાર રૂપિયા, હરીશચંદ્ર ગંગારામ તરફથી પાંચસો રૂપિયા. સૌ દાતાશ્રીઓનો મંડળ આભાર વ્યક્ત કરતા હર્ષની લાગણી અનુભવે છે. સાથે દૂધના દાતા મળ્યા નથી તો જે કોઈ જ્ઞાતિજનોને દૂધના દાતા બનવું હોય અગિયાર દિવસ અથવા તો તમને જેવી અનુકૂળતા હોય એક બે દિવસ, ત્રણ ચાર દિવસ, તો દૂધના દાતા બનવું હોય તો આયોજકોનો સંપર્ક કરે. ઓનલાઈન પેમેન્ટ પર ઓનલાઈન ફાળો પણ સ્વીકારવામાં આવે છે, તો જે દાતાશ્રીઓને ઓનલાઈન ફાળો આપવો હોય તો તેઓ પણ આપી શકશે.